નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ વડોદરાથી. વડોદરાના પાદરામાં બની રહેલા રોડમાં ભ્રષ્ટાચારની દુર્ગંધ આવી રહી છે. વોર્ડ નંબર 6માં બનતા રોડની કામગીરી અટકાવાઈ છે. હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક કોર્પોરેટરે રોડની કામગીરી અટકાવી દીધી છે. કોર્પોરેટરે બનાવેલી નાળાની દિવાલ પણ ધરાશાયી થઈ હતી. કોન્ટ્રાક્ટરે જે નાળાની દિવાલ બનાવી હતી તે ધરાશાયી થઈ ગઈ હતી. કોન્ટ્રાક્ટરની કામગીરીમાં અનેકવાર બેદરકારી સામે આવી છે અને ભ્રષ્ટાચારની દુર્ગંધ આવી રહી છે.
આ ભરાઈનું કામ ચાલુ કરવાના હતા, પણ તાત્કાલિક ધોરણે જાણ થતાં કે લેવલિંગ બરાબર કર્યું નથી. એક બાજુ ટોટલ ભરવાનું 6 ઇંચ છે અને બીજી બાજુ એકદમ ડાઉન છે, એટલે તાત્કાલિક નગરપાલિકાના સભ્યો તથા જાગૃત નાગરિક આવી અને કોન્ટ્રાક્ટરને ચેતવણી આપવામાં આવી કે આ કામ સુધાર્યા પછી જ એને તાત્કાલિક ધોરણે કામ બંધ કરાયું અને ફરી એ લેવલ કરી અને પછી કામ કરવાનું એને સૂચના આપી છે.
આજે અહીંયા નાળાનું કામ ચાલી રહ્યું છે પાછળ ભોખણખાડા પાસે. ત્યાં આગળ જે ભરાઈનું લેવલ હોવું જોઈએ એક બાજુ પૂરેપૂરું છે ને એક બાજુ બિલકુલ ઓછું લેવલ છે, જેનાથી ભવિષ્યની અંદર રોડ જો બની જાય આ રીતનો તો તરત તૂટી જાય. એના માટે આ કારણ એ ભરાઈ વ્યવસ્થિત થાય તેની માટે કામ અટકાયેલું છે અને કાલે નવેસરથી ત્યાં ખોદકામ કરીને વ્યવસ્થિત ભરાઈ એ રીતનું કામ શરૂ કરવામાં આવશે અહીંયા.